વરસ જતા વાર નથી લાગતો. એમ થાય કે તમે હમણાં આવ્યા હતા હોય એવું લાગે.
હા.
હા, તમે આવ્યા હતા ને જાણે અહીંયા બધા અમે વાતો કરતા હતા ને કે દીના દીદી ને આવ્યા હતા ને પાછા આપણે ફોનમાં વાતો કરતા હોય ને.
વાલા કર લે એકવાર, એકવાર વાલા કર લે. જાવું જો બસ ને
બાય છે. હા, રાઈટ. થઈ જાજો, ઓકે. પછી આમ પાછા આવશું, ભલે.
વેલા વેલા આવજો.
ઓકે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં તો વાંધો નહીં. અટાણે સાડા નવ થવા આવ્યા છે હજી ને છે ને અમારે આ ઢીંગલી જરીક છે ને આજ મોરી પડી ગઈ. એમાં એવું છે કે આપણે જે દીના દીદી નીતિનભાઈ લંડનથી આવ્યા, આપણે ત્રણ દીક થયા ભેગા ફરતા, બહુ મજા કરી ને આજ છે ને એ વયા જવાના છે. એટલે બપોર ત્રણ વાગ્યાની બસ છે, જામનગર હાટું નીકળી જવાના છે. તો અમારે છે ને આ સવાર મેં કહેતી હતી એ કે મને કહે કે આજ કે ક્યાં જાવું? મેં કીધું આજ હવે ક્યાંય નથી જવું, આજ હું દીના દીદીને હું નીતિનભાઈને અહીંયા આવશે ને પછી બપોરે હું કંઈ નીકળી જવાનું છે. એટલે આજ ભેરા થાહું, હજી તેડવાઈ એને જવાનું છે, તે તેડવાઈ આકડી જાહું અગિયારક વાગે અહીં લઈ આવીશું આપણે ઘેર ને પછી એને બપોરે ટ્રાવેલ્સમાં ચડાવી દેવાના છે. એટલે આ છે ને મોરી પડી ગઈ ને તે મારે હુઈ જવું. મમ્મી છે ને એને હિંચકાવે થાય છે ને હુઈ ગઈ ને મમ્મી તડકે તડકો ખાઈને અટાણે કે આ તડકો કે ઠાવકો હવાર નહોતી ઘોડી છે ને જો અહીં તડકે રાખ્યું ને મમ્મી કે હું હિંચકાવું મારે તડકો ખવાય છે ફેરો. એક ઉઠીને બીજીને હુવરાવી.
હા, બસ એમ જ થાય, એક ઉઠીને બીજીને પૂરાવી.
હવે પ્રિયલ ઉઠી મોડી મોડી નાને હુવરાવી દીધી. એટલે હવે આ ઉઠશે ને તા એને હુવાનું ટાણું થાય. એ બાર વાગ્યા સુધીનું હક. પાછું આજ પાણીનો વારો છે તે બધું કામય થયું ભેરું. હવે પાણી ભરતા જાય અને કામય કરતા જાય.
તો જો બધાને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જો અમે હીરામણ કરી ને હું અહીંયાને હિસકાવા બેસી ગઈ અને કિરણ કે હવે અમે આમાં આડા આવરું થોડુંક કામ કરી નાખીએ, તો મેં કરી નાખો. એ પ્રિયલ ઉઠી હમણાં, એ તો શેટીએ સૂતી હતી, પણ આ ઘોડિયું ખાલી પડ્યું હતું ને એને કાલે હીરે હુવરાવી હતી શિવ ઓલી પ્રિયલને. એ ઘોડિયું આમણું લઈને મેં કાન હુવરાવી તો હુઈ ગઈ.
<laughs> હુઈ ગઈ છે યાર. લે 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 લે.
હાલો, તમારો ગરમા ગરમ ચા.
હાલો તો ચા તો પી લઈએ પાછા થોડોક. આજ પહેલી વાર હો, બીજી વાર પીવું.
પેલી વાર બીજી.
ના, પહેલી વાર પી લીધો ને તો આજે જ હું બીજી વાર પીવું.
હા હા, છે છે એમ કહેવાનું હતું.
હું નથી પીતી કોઈ દી.
હા, એ હું કાલ લેતી જાઉં એટલે મમ્મીને હાટું લેતી આવી ને મમ્મી.
હા હા, તો મોજ કરી લઈએ સાની.
હા, હવે બેક દીક શિયાળો છે તો પછી ઉનાળામાં ભાવશે એને.
આદુ વાળો છે મસ્ત, પછી ન ભાવે ના.
આવી મજા ક્યાંથી? જો તો ખરી વાહે બેકગ્રાઉન્ડ લીલું સામ ને આમાં તડકે બેઠા બેઠા ચા પીવે ને.
હા, ચા પીવાનો તડકે બેઠા બેઠા.
વાઈ ગયા ને છે ને શિવ આરામથી હુતી ને હવે હું શિવ ઓલા પ્રિયલ ને વિરમભાઈ જઈએ. આપણે જાવું ને ગાડી ક્યાં ગાડી ક્યાં જોયું તરત જ. તે હવે તેડી આવીએ દીના દીદીને નીતિનભાઈને ને હું એવા હાટું જાઉં કે પેલા અમે ડાયરેક્ટ છે ને ગામમાં જાઉં, મારે થોડુંક લેવાનું છે ને, પેલા આમ ગામમાં નીકળી જાઉં ને પછી એને અહીંયા રસ્તામાં જ છે એટલે તેડતા આવીશું. તો ભાઈ છે ને તૈયારી જ કરે છે, જરીક ખાફો માર લઈ ગાડીમાં, કપડું ફેરવી લઈ ને. હમ મહેમાનને લઈને છે ને ઘેર પૂગી આવ્યા ને શિવ ઉઠી. મમ્મી કઈ ઉઠી?
એ તમે ગયા ને થોડીક વાર થઈ તો ઉઠી, પછી મેં એને ન્યા બેસીને રાખીને હિંચકાવી ને બગાવી ને થોડીક વાર પછી ઓલી ચકલીની આતી દેખાડી. મેં તો સૂતી હતી ને તે તાર ઘોડિયા ઉપર બેઠી હતી, એમ કરી કરીને બગાવી.
વગાવી કા
એને અઘરી છે તારા વગર અહીં રાખવી.
અઘરી છે ને.
હા,
બીજું બોલ.
શિવાની હાટું છે ને આપણે શું લઈ આવ્યા છે બતાવો તો, શું લઈ આવ્યા?
ક્યાં તારે બતાવી દે,
એ બીજા હાથમાં પકડ્યું છે
એક હાથ આગળ આમ ઊંચું કર, હાથ ઊંચો કર,
બતાવી તો એ શું કરે?
બેટ દડો, બેટ દડો બોલ, બેટ બોલ લઈ આવ્યા લાલ કલર ના.
ઊંચો કર. બેટ બોલ દેખાય
એ મેં લાલ કલર એક જ હતો, મેં કીધું એ જ આપી દઈએ, એને ગમશે.
જામ કાર્યો.
હા, એને એ ગમે. બતાય.
હા,
જો હા, શિવ હાટું લઈ આવ્યા.
બેટ ના બોલ. શિવને સિક્સ મારવી હોય કા?
દીના દીદી ને નીતિનભાઈ આજનો દિવસ આપણે બપોર સુધી ભેગા છે.
થાય.
શું થાય હવે? કઈ ન થાય, કઈ ન થાય હવે.
કઈ ના થાય.
હું તમારે ભેગી આવું તો થાય,
હા, ચાલો.
હા, બે જાજે.
હા,
અમને તો અમે તો બહુ ખુશ થશું તું આવતો.
બીજું કઈ ન થાય.
નકર પછી મળશું આવતા વર્ષે, બીજું શું.
એ તો આવતા વર્ષે જ મળવાનું જ હોય. વળી મહિના પહેલેથી ગણવાના, હવે એટલા મહિના રહ્યા ને એટલા મહિના રહ્યા એવું છે. તો હવે ત્રણ દી થયા ભેગા ફરતા, તો હવે બહુ મજા કરી ને બહુ મજા આવી. તમે અમને ટાઈમ દીધો, ભેગા ફર્યા ને બહુ બહુ એટલે બહુ મજા આવી.
અમને મજા આવી.
હવે આ સમય છે ને બહુ યાદ રહે. પેલી વખત આપણે ભેગા ફરવા ગયા, ગયા વર્ષે
હા,
હા
મળ્યા હતા પણ ફરવા નતા પુગાણું
ફરવા નતા ગયા.
હા હા
આપણાથી. આ વખતે પ્લાન કર્યો હતો.
ને જલ્દીમાં હતા ને આ વખતે તો પછી.
હા, અમે
હા
હા
સવારથી સાંજે જ આવ્યા હતા ને એટલે.
હા હા, જાજી વાર નતા
હા, એટલે સ્પેશિયલ આપણા હાટું થઈને અહીં પોરબંદર ત્રણ ચાર દિવસ રોકાણા, ચોથો દિવસ છે તો આજે બપોર નીકળી ચાહે. એટલે અમે ને તો સવારની આમ મજા નથી આવતી, વિડીયો ઉતારવાની મજા નથી આવતી, છતાંય ઉતારું.
હા.
ના ના, એ તો કામ છે, કરવું પડે.
ઓલું હરખમાં હોય આપણે કે
હા
તે.
આમ જવાનું છે, આવવાના છે ને હવે જઈએ. જેટલા દીથિયા વિડીયો ઉતારતી હતી ને તો અહીંયા છે ને આમાં કોમેન્ટ્રી આવતી કે કેવા તમે હરખમાં છે, હરખમાં છે ને, હવે મજા નહીં આવે.
અને જયારે આવવાના હતા ને ત્યાં તો રોજે રોજ વિડીયો ઉતારતી ઉતારતી બોલે, રોજે રોજ બોલે, આજે આવશે ને કાલે આવશે ને ફાઈનલ આવવાના છે ને આ તારીખ આવવાનું બોલ.
હા, કાલે હા, દિવસ દિવસ ગણતા હતા ને.
આમ કરતા કરતા દિવસ વયા ગયા ને ટાઈમ થઈ ગયો કે હવે આવી ગયા ફાઈનલ, તો મજા આવતી હતી એને.
થઈ ગયો. હા, ટાઈમ તો જયા રાખે ને, ઈ કોઈની માટે ઉગતો નથી.
ના, હા હા, ઊભી ને વરસ જતા વાર નથી લાગતો.
હમ.
એમ થાય કે તમે હમણાં આવ્યા હતા હોય એવું લાગે.
હમણાં આવ્યા હતા. હા, વરસ તો
હા,
હા, તમે આવ્યા હતા ને જાણે અહીંયા બધા અમે વાતો કરતા હતા ને કે દીના દીદી ને આવ્યા હતા ને પાછા આપણે ફોનમાં વાતો કરતા હોય ને.
ક્યાં વયું ગયું. હા, વાત તો હા, તો ટાઈમ તો ક્યાં વયો જાય ખબર ના ના પડે.
ના ગમે.
હા, હમણાં વરસ વયું જશે કિરણ, હમણાં વરસ વહી જશે એટલે પાછા પાછા આવશું, પાછા આવશું ને.
હા
હા.
છે ને વાલા કરી તો ચાતો
શિવું,
હા.
શિવું
હે દીકરો
સા વાલા કરી આવ.
નેક્સ્ટ યર મને લાગે શિવું થોડી મોટી થઈ ગઈ હશે ને પછી આવશે નહીં ને, પછી વાતું કરશે.
હા હા, પાછી આજે ઈ એટલી અટાણે હતી ને આ ગમમાં થોડીક.
એટલે જરાક ડોલી થઈ ગઈ કે મમ્મી ક્યાં વહી ગઈ, મમ્મી મૂકીને વહી ગઈ હતી.
હં,
તાર હાટું લેવા ગઈ ત્યાં. હમ
મમ્મીને ખીજાવ, મમ્મીને ખીજાવ. કિરણ કેમ મૂકીને વહી ગઈ હતી? શિવુને મૂકીને ના જવાય.
જો ખીજાય મને જો.
ચોખી જાય દીના દીદી.
હવે જો ખીજાણી ને હું હવે નહીં મૂકીને જાય, ઓકે? હા,
તું હોતી હતી ને એટલા લેવા ગયા તા. હજી આપણે છે ને બપોર દીના દીદી ને ઓલે
પેલા પેલા ચાય પીવી ને તો પેલા ચાય બનાવું.
શિવને ક્રિકેટ રમવું હોય ને એટલે બે દડા નતો ને તે આપણે લેવા ગયા હતા.
તો તમે જયા પીવી હોય તે કેજો.
ના ના, કઈ અમે હમણાં પાણી પીશ બસ.
હા, તો જય પીવી હોય તે ચાય કેજો, હું
નાસ્તો કર્યો તો.
આપણે ઓલી મોટી બસમાં બપોર જાવું ને, મામા
ચાય બનાવું ત્યાં સુધી.
આવું છે?
ભેગું જાવું ને, આપણે મોટી બસમાં ચડાવવા જાવું ને. હમ
તું આવીશ ને અમને બસમાં બેસાડવા? પછી આવી ત્યાં બાઈક આવીશ, આવીશ હે ને?
હા, કે આવીશ.
ઈ હવારની મોડી પડી ગઈ છે, નકર ઈ હવાર હોય નહીં કોઈ દી.
હા, સવારના સવારના સુઈ ગઈ હતી તું? થાકી ગઈ હતી? ગઈકાલે બહુ ફર્યા આપણે. હે?
તને મજા આવી ગાડીમાં બેસવાની?
હવે પછી થાકોડો ઉતારવો જોઈએ ને, એટલે નીંદર ચડી ગઈ નહીં.
હા,
આવશે જ હવે તો.
એ વાલા કરવાના છે, ખવડાવીને હોય તો કે વાલા.
કેટલા બે બસ.
Thank you.
Thank you સેવું.
હવે આમ મામા પાસે જા તો. મામા ક્યાં? મામા પાસે જા.
અરે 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 વાહ,
પીયું પીયું દે.
ના એકમાંથી આમ બે, એકમાંથી આમ બે ખાઈ લે.
ઓ ખુરચી માથે જ પડી, ખુરચી માથે જ પડી.
જાય પી યાર, આમાંથી હું ને પી બે. હા એ લઈ લે, હાલ એમ કઈ કે હાલે.
લઈ લઈ. રેડી ને હવે? એટલી થઈ, એટલી તો ઘણી ને તારે ઘણી.
હા લે આ
ભાઈ મોગરી તોડવા આવ્યા.
હમ દીના દીદી ને અહીંયા આવ્યા
હમ
તો આપણે ઘરની મોગરી ને બધું એને ભાવે આવી વસ્તુ, એટલે આપણે અહીં સારામાં સારી વસ્તુ હોય તો હું કહું તમને હું થોડીક લઈ આવી દઉં, તમે હું કહું લેતા જાજો.
હમ હમ હમ
મુરા તો જો આપણે ઉપાડે ઉપાડે ખાતા હતી, હવે ભાઈ આમાં ગોતીએ ને એટલા નીકળ્યા,
હા, એટલા નીકળ્યા.
એટલા એને લેતા જાય તે ખાહે.
હા
ને મોગરી તો ઘણી છે, તે આમાંથી જો આગળ મોટો પૂરો વાર દઉં.
હમ તો લે તમે પૂગી આવ્યા? વાહ લગણ પૂગી આવ્યા? મેળે આવી ગઈ ગાડી? હમ મેળે આવી ગઈ?
યસ બીજું
કેવા ઝાડવા તો જો આ મોગરીના મન થઈ જાય બધાને ખાવાનું. કેવી લટકે હવે હેઠા ઢરી ગયા એ ઝાડવા.
હમ
ને લાંબી તો જો આજ જો તમે વિરમભાઈના હાથમાં લાંબી કેટલી છે. નકર આપણે વિરમભાઈ માર્કેટેથી જઈ ખાવા લઈ આવતા તે ટૂંકી ટૂંકી ખાવા.
ટૂંકી ટૂંકી હોય તો અહીંયા ખાવી પડે, શું કરીએ એવી.
આ ખાધા પછી ઓલી તો મેળે ના આવે હવે.
અમારે તો કાયમ ચાલુ જ હોય, પણ તોય એટલી થાય આમાં.
તો કહું તમારે ચાલુ છે તોય જોવું જોઈએ કેવી છે. પ્રિયલ છે ને માં દીના દીદી લઈ લઉં મુરા લઈ લો.
ના ના એ હું લેતો આવે.
દીના દીદી એ પ્રિયલને હિંચકાવે છે. હાલ દીકુ આવી મામા ભેગી આવી. ઓકે મામા ભેગી. દીકુ તાર વાત બતાય ઓલા કાલ લીધા આ છે ને જો નીતિનભાઈ લઈ દીધા. આમ જોતો કરતા. હા ચોરિયા કા પ્રિયલ એક હાથમાં પહેર્યું. પ્રિયલને છે ને એક હાથમાં પહેરવાનું છે. ઈ બે ઈ કે ન પહેરાય, બે હાથમાં નહોતા, ઈ એક પહેર્યું છે. આની બે હાથની જોડી છે આની. પ્રિયલે પહેર્યું એ સિંગલ જ પહેરવાનું છે. આ બાજુથી દીકો. હા એમ તો મારે છે ને સેન્ડવિચ હેકવી છે, આગળ મશીન ઉતાર લઉં. આવતી રે ધીમે ધીમે માર દીકરો આવતી રે.
દેખો લઈ લે પાછો. એમ નહીં એમ નહીં,
વધારે લઈ જા, વધારે લઈ જા. હા
ઓ ઓધાર લેવાને એમ.
લેવાનો
હા, વધારે લેવાનું.
ઓધાર લેવાનો.
ઓહો, હા, દીના દીદીને હુવરાવ ન દો.
હા એ મને સુઈ જશે પણ એ નહીં સુવડાવે, મને સુવડાવી દેશે કાને પ્રિયા?
હા, ઈ નહીં હું ઈ થોડીક વાર ગાડીમાં નીંદર કરી લીધી હતી પ્રિયલે, ઉઠી ગઈ.
હા બસ,
અમે અહીં પૂઈ ગયા ને તો છે ને પ્રિયલ ઉઠી ગઈ હતી. આખું વીચે દીના દીદી તો આખું વીચે.
જો જો દૂર દૂર રે પ્રિયા, આખું છે જ ને.
હા,
હા હવે કર,
ઊભી રહે હવે, રમ હવે કર.
જો દૂર રહેશે તું. ઓકે,
એને હિંચકાવી જ જોઈએ. હા, એટલો જ નાખ છે. હં, હુઈ જાહે લગભગ તો એમાં ને એમાં. તો અમારે ગરમા ગરમ જો સેન્ડવિચ બને, બપોરા કરવા આવી જાવ. જોઈએ મમ્મી છે ને ભરે
હા હો, સેન્ડવિચ બને છે. હાલો બધા સેન્ડવિચ ખાવા.
બપોરે, નકર હાંજનો આ પ્રોગ્રામ છે.
હા હોય હાંજનો, પણ આજે અટાણે બપોરના બનાવી નાખ્યો પ્રોગ્રામ.
શિવો થોડીક ધોરફોર કરી કાં ઢોરફોર કરી એ જીતભાઈ નીકળ્યા. હાલો જીતભાઈ, ગરમા ગરમ સેન્ડવિચ બેસી જ જાઓ.
જીતને ગરમ ન હાલે, એને ઠંડુ હાલે.
હાલો,
ને આ
એવું છે,
મને ગરમ વધારે નો ભાવે.
કાચી ભરેલી ખાય.
ઠીક.
આ કાચી ભરેલી હોય ને એ જીત ખાય, એવું નહીં કે પાકી જ જોઈએ.
હા, એ જીતભાઈને તો અલગ જ હોય બધું.
એ શું દેખાતી
એને થોડીક ઢોરફોડ કરી આખડી.
હે?
હા, દીના દીદી, ઓલે આ ખીચડી છે ને એ દેહી મગ કે ને કાળા મગ, એ તમને થોડુંક અલગ તો લાગી હશે.
હમ
મેં ફર્સ્ટ ટાઈમ ખાધી, એકદમ મીઠી લાગે છે.
લાગે ને મીઠી લાગે, એ સાચી
કામ થયું કેમ?
અને મને
વાત છે.
હા, કે
ખબર નથી કે કાળા મગ આવે.
હે,
જાવું હે.
હા
હમ પેન
કાળા મગની ખીચડી છે ને આપણે ખાઈએ ને પછી લીલા મગની, હું અહીંથી કાળા મગની ખાઈને જાઉં ને પછી લીલા મગની અમારા ઘેર જઈને ખાવ ને તો થોડીક મોરી લાગે, આ બહુ મીઠી લાગે
શું કરવું?
હા હા, ને એક વખત છે ને દક્ષા મગ હમા કરતી હતી, તો દક્ષાએ કીધું કે હું મગ હમા કરું ને મમ્મી બીજું કામ કરે છે, તો માં બીજું કામ કરે છે.
કાળા મગની ખીચડી. હા હમ
તો કોઈએ કોમેન્ટ કરી કે મગ નથી અડદ છે.
હા, અડદ નથી, મગ છે, કાળા મગ. કાળા મગ ને અડદ પાસે પાસે રાખ્યા ને તો ફેર ન પડે, પછી એને જરીક જોવું પડે,
હા, એક હરખા લાગે. પણ દક્ષાએ કીધું કે માઈ કે કોકની કોમેન્ટ છે કે આ અડદ છે મગ નથી. તો હું કહું કહેવાય ને કે કાળા, આખો જવાબ દેજે હરખો કોમેન્ટનો કે હા કાળા મગ છે.
એ સેમ થઈ જાય. હા હા, એટલે ઘણા એ ન જોયા હોય ને કાળા મગ એટલે.
હા
મને તો ખબર જ નથી કે કાળા મગ આવે.
આજે જ અમારે નથી મગ, કાળા મગ હોત ને તો દીના દીદીને અહીંથી ટ્રાય કરવા લઈ જાત ઘરે, પણ કાળા મગ છે ને ખાલી થઈ ગયા.
હા,
આ વખતે વધારે લઈ લેવું, તમે પાસે આવશો ને તે વધે ને એ પ્રમાણે લઈ લેવું.
ખાલી થઈ ગઈ.
હા હા હા
હા હા, ચલો હું લઈ
હાય છે ને
હા.
પછી તમે પાછા આવો ને ત્યાં હું આપીશ. ભલે અટાણ મગ ન જોતા હોય તો આખા થોડાક મગ રાખી, નકર દાળ જોતી હોય તો દાળ બનાવી નાખશે.
અટાણે તો હજી. હા, હા, ને એમાં એવું છે કે મગ હવે વાય છે ને,
હા, એ હોળી માથે આવે મગ થઈ ગયા હે કચરા તો.
હોળી માથે તૈયાર થાય, હોળી માથે તૈયાર થાય.
હા હા.
હા છે કા અમે જ વાવ્યા હતા પરવા વવાઈ ગયા હોય, હોળી માથે તૈયાર થાય એટલે તમારો મેળ ના
હમ
ગામડેથી લઈએ, ગામડેથી જ લઈએ.
આવે. અમે ગામડેથી જ લઈએ, પણ હોળી માથે તૈયાર ગામડે થઈ જાય મગ, એટલે તમે પાછા આવો ત્યાં જ મેળ આવે.
હમ. હા,
તમે વૈયા જાઓ પછી મગ તૈયાર થાય.
પછી આવે.
હાલો વિરમભાઈ, ગરમા ગરમ આપી દઉં ને હવે, કે ભાઈ કે ગાનો વિડીયો ખતમ થાય ને કા.
હા, આપી દે. હાલો, મેં ખાલી જ કરી લીધી. હું તો હવે વિડીયો કમ્પ્લીટ થાય પછી મારો વારો આવે.
હાલો હાલો, આ રહી જો આખડી છે ને ગરમા ગરમ ઉતારી. તમે આમાં ઉપરથી લઈ લ્યો, પછી હું ઓલી ઉતારીને આખડી દીના દીદીને દઉં.
હમ. મને હવે નહીં જોઈએ.
એક એક એક
ના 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 કિરણ, હવે ના ખવાય, બસમાં બેસવાનું છે પાછું.
નહીં ખવાય. એ તમારી વાતે સાચી છે. એટલે હા, આખું તો નથી તમારે, અઢી ત્રણ કલાક થાય.
કઈ આખું આખું ક્યાં છે બસમાં?
શાનદાર પાછું.
હા
હા, ફીટ અઢી વાગી ગયા ને છે ને બપોરા બધાય કરી લીધા ને બસ હવે
ભેગા હોય ને પછી આમ થોડુંક છૂટા પડીએ તો કેવું લાગે?
તો એને બસમાં ચડાવવા જઈએ, ખાલી ટાટા કરવા, જો ટાટો કરવા જઈએ.
નીકળવાનું છે, એટલે હવે જવું પડશે.
હાલ બૂટ પહેર લે તારા, એટલે પેલા ફટાફટ.
એમાં તો હાલશે નહીં. બધાને જવાના જય શ્રી કૃષ્ણ કરી દીધા.
હા, જય શ્રી કૃષ્ણ બધાને. બધા યુટ્યુબ જોતા રહેજો, કિરણને, વિરમભાઈને, બધાને જોતા રહેજો, સપોર્ટ કરજો બધા ફાઇન રીતના. એ લોકો બહુ જ સારા માણસો છે. અ, અમને લોકોને તો ફાઇન એક્સપિરિયન્સ થઈ ગયો છે ને બધાને ફાઇન રીતના લાઈક કરજો ને સપોર્ટ કરજો.
હા
thank you so much. ને બસ જવા હાટું તમને આવવા હાટું જવા દઈએ છે,
જય હા, બસ.
હા,
આવવા હાટું જવા દઈએ,
આવા હાટું જવા દેવાના.
બાકી ગમશે નહીં હવે. દીના દીદી નીતિનભાઈ, દીના દીદી નીતિનભાઈ એમાં જ મોટે હમણાં
આમાં અમને થશે જ ને.
હા,
તો આવજો વેલા વેલા.
હા હા હા
ના ના, આવશું આવશું.
વિરમભાઈ નું માઇક છે.
હા.
દીના દેવ નીતિનભાઈ યાદીમાં લેવું એટલે લેતા જાઓ માઇક.
ના ના,
અમે શું કરશું?
શું થશે?
હાલો નીકળીએ, કેમ કે પછી ટાઈમ
હા હા,
ટાઈમ થઈ
ખોટો વેસ્ટ નથી
હા
ગયો છે.
કરવો, આપણે બસ પકડવાની છે.
હા.
ને જીતભાઈ છે ને થેલો લીધો ને એક બેગ છે ને ઉમા છે ને એક બેગ લીધી ને તો જી અને
કઈ ભૂલાતું નથી ને અંદર?
ના ના, આવી મોટી બેગ તો આમાં છે.
ના ના, બધું લઈ લીધું.
હા હા,
શિવને એમ કે જીત મામા વૈયા જાય રાડો રાડ ઘડીક વાર તો
એ તો જાય દીના દીદી ભેગા.
ઈ તો જીત મામાને પ્લેનમાં વયું જાવું છે.
જવા દેવા ને, જવા દેવા ને. ના પાડે છે ચીપડા.
ચીપડા કાઢે છે. હાલો હાલો,
જાતા કે
લે, એ તો રોવા માંડે છે.
ના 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 રોડાઈ નહીં દીકા,
ના ના, નથી નથી લઈ જતા. શિવું,
લે.
ચાલ શિવું, બાય.
કર દે માર દીકો, બાબાઈ કર દે તો.
તું આવે છે અમને
એ તે વાલા કર્યું, વાલા વાલા કર લે
અમને મૂકવા આવે છે તું?
હા, શિવ આવશે હો,
આવશે ને? હા
શિવ આવશે મૂકવા.
તો વેલા વેલા પાછા મળીએ ને.
જા, અહીંયા બે જા,
હા.
અહીં બે જા આગળ.
બહુ પ્રેમ દીધો, બહુ જ પ્રેમ દીધો તમે, બહુ
આવતો રે. ચાલ ચાલ ચાલ. શું ચાલ, અહીંયા
ના, મજા આવી.
યાદી મૂકીને અમારી યારે
અહીં
આવતો રે,
જાવ.
આગળ બે જા.
અમને પણ બહુ જ મજા આવી
મમ્મી પાછળ બેસી જાય.
પછી પાછા આવી જાજો.
કિરણ.
ઓકે,
એ આગળ નીતિનભાઈ પાસે બેહી ગઈ.
ચાલો.
બેહી જાઓ દીના દીદી.
જા કિરણ, તું બેસી જા.
હું બેહી જાઉં.
હા.
પ્રિયલ ને આવું છે? પ્રિયલ?
હા, મામા આવે આવે આવે.
એ રે નહીં તમારી
હા, મમ્મી આવે.
મામા પાડી ને આવે, જો આવે.
તું
હા તો હાલો
એ આવે,
એ મમ્મી આવે,
હાલો, આવું
એ આવે.
મમ્મી આવે.
આવું.
Thank you very much.
વાલા કર લે એકવાર, એકવાર વાલા કર લે. જાવું જો બસ ને
Bye, Priya.
By છે. હા, રાઈટ. ટાઈટ થઈ જાજો, ઓકે? પછી આમ પાછા આવશું, ભલે.
વેલા વેલા આવજો.
ઓકે, ગુડ.
હા
બાય.
બાય
રડતી નહીં, ઓકે?
ચાલો.
Okay sir,
bye.
Bye bye.
Bye Shiv.
મામા આવે છે હમણાં.
હા,
એ આમાં નીચે નહીં જાય,
હમ
સુટકેસ નીચે નહીં
ખબર નહીં, હમણાં વિરમ તપાસ કર દઈ, હમણાં તપાસ કર દે.
મામા.
હા, તારે આમ જાવું છે દીના દીદી ભેગી?
આવું
એ અમે હુઈ જા ઘેર જઈને હુઈ જા, ઘડીક હુવરાવી દઉં એટલે નિરાજ થોડીક આમ હુઈ જાય ને. ના મા મામા ચડાવવા ગયા સામાન, મામા નહીં જાય.
ઓકે ડન કિરણ, ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભાઈ દીના દીદી ને નીતિનભાઈ ને એની જગ્યા ઉપર બેહાડી દીધા. હાલો શિવ, જાહું ને કે તારી આ સીટ છે?
એવું.
તારે જાવું?
આ સીટ છે.
તારે જાવું?
ચાલ, આ પાછી આપણે પાછા આવશું, ઓકે?
જોઈ બસમાં બેસી ગયા. હવે ઈ એક વર્ષ પછી આવશે.
મનસની ચોકલેટ આવશું. ચાલો,
હાલ વાલા કર લે તો જાતા મેળે ન થટાણ મેળે નથી.
ચાલો, આવજો.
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 Bye bye
Bye bye Shivu.
ફોનમાં વાત કરશું, જામનગર પહોંચીને.
હા.
bye bye. જો બાય કરે દીકો, બાય કરે. એ ચાલુ થઈ હમણાં જાહે, જો ચાલુ થઈ.
આવજો. બહુ મજા આવી.
કામ દીકો વાલા કરે કરતા કર લેતા દીકો
તાતા પાછી ઓલી રેડિયો નાખે છે.
શિવ કરતા કરતા
કર પાછી હું હમણાં જોજે હો.
કર લે પાછું.
ઓકે છે હવે તો, ઓકે છે. ખાઈ લીધું મમ્મી?
હા ઓ ખાઈ લીધા છે. મેમાન વયા ગયા ને હું કહું કે આપણે હવે દક્ષાને કહો બે પાછળ છે તે આપણે બેસી જાય. તે પ્રિયલાઈ રમતી હતી ને અમે બે બેસી ગયા ને મેમાન વયા ગયા ને ઘર થઈ ગયું ખાલી.
ઘર થઈ ગયું ખાલી. કાલ અમે વૈયા જાઉં.
હા, તા હાવ જબલો કાંઈ.
કાલ અમે વૈયા જાઉં. બસ ચડાવીને આવ્યા છે. જો ભાઈ અહીંયા જોઈ પા, અમે ચડાવીને આવ્યા છે.
હમ.
ઉપડી ગઈ ને બસ પછી આવ્યા. હા વિરમભાઈ, પાલક દક્ષા ભાભી ભૂલાઈ.
પાલક રહી ગયો.
પાલક ભૂલાઈ ગયો. હું એમ કરતી હતી કે હજી બસમાં બેઠા હોય તો ઝપટ ઝપટ ગાડી હોત તો દયા હોત.